Good morning. સૌથી પહેલાં તો જય દ્વારકાધીશ અને જય મા માંગલ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? શિયાળાની શુભ શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાનું વાવેતરમાં આપણે કર્યું છે ઘઉંનું વાવેતર. ઘઉંનું કમ્પ્લીટ વાવેતર ચાલુ છે. ભાઈ છે એ ટ્રેક્ટર હાકે છે અને હું પાછળ ઊભો છું. પછી જો આપણે રપટો મારવાનો છે, જોઈ લો ઘઉંનું વાવેતર. ઘઉં શેઢે થોડાક છે એ વેરાણેલા છે ને, તો તમને બતાવી દઉં. તો ફેમિલી અમારે છે ને, અમે કોરામાં ઓછું વાવતા હોઈએ છીએ, કારણ કે એનો કોરામાં વાવવાથી છે ને ખડ ને નકામું ઘાસ ને એવું બધું બહુ ઉગતું હોય છે, જેના માટે કોરામાં અમે બેક ઓછું વાવવાનું ઓલું રાખતા હોઈએ છીએ. ટ્રેક્ટર ચાલે છે, ઘઉં વાવવાનું કામ ચાલુ છે ને હું પાછળ ઘઉં ને એવું નાખતો જાઉં છું. અને જુઓ ખાતરની અત્યારે તાણ છે, છતાં પણ અમારે ખાતર તો ગમે ત્યાંથી મેળવવું જ પડે, કારણ કે કંઈક નાખીએ તો જ કંઈક મળે ને મિત્રો. તો વાવે છે મારો ભાઈ અને હું પાછળ છું. રસકો છે આપણી ભેંસો માટે, કમ્પ્લીટ છે બધું. જુઓ તો કોરામાં વાવવામાં છે ને મિત્રો, અમે પહેલાં છે ને કોરામાં મોસ્ટ ઓફ ઓછું વાવતા હોઈએ છીએ, કારણ કે કોરામાં વાવવાથી છે ને ઘાસચારાનું પ્રમાણ વધે વધે છે. અને અમે લોકો શું કરતા હોઈએ, પહેલાં છે એ પ્લાવ પાંચું મારી દઈએ અને પછી છે એ આપણે એમાં પાણી વહેતું મૂકી દઈએ, અમારી ભાષામાં કહું તો કોરવણ કરી નાખી. અને પછી એકવાર છે એ આવો દતાળો પહેલી વાર મારી નાખી મારી દઈએ એટલે એમ ટૂંકમાં પછી જ આવું વાવવાનું કામ અમે કરતા હોઈએ છીએ. તો અમારે તો આવું હાલતું હોય છે. અને જુઓ વાગ્યા છે તમને કહું ને તો આઠ ને પિસ્તાલીસ, આમ તો નવ નવ કયો ને તો હાલે. અને સૂરજ દાદા એકદમ જોરદાર વાતાવરણમાં એનો શું કહેવાય કે આમ મસ્ત વાતાવરણ, અત્યારે શિયાળાનું વાતાવરણ એટલે કાંઈ ઘટે નહીં એવું મજા આવતી હોય છે. અને બાકી જો આવું હાલે છે, બાકી તમારે કેવું હાલે છે? કપા ફૂલ તળી ગયો છે, વીણવાનું કામ આપણે કરવાનું છે. અને આપણે ડુંગળી બુંગળી એવું બધું છે થોડું ઘણું પિત્તમાં, ડુંગળી દૂધાણું ને મરચાં ઘી રાતને દી રળી તો અમારે તો એના ઈ જ દી. તો એવું હાલે છે ફેમિલી. બાકી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી નાખજો એક પ્લીઝ, અને તમારા નાના ભાઈ તરીકે સપોર્ટ કરજો. હેલો ગાઈઝ, તો મિત્રો સવાર સવારમાં કપ્પાનું કામ ચાલુ છે. જો તમને બતાવું, કપ્પા વીણેલો હતો તો એ અમે છે એ વજન મારીએ છીએ, કાંટો કરીએ છીએ. આની અંદર કેમેરાની અંદર જે મીંડું છે ને લબુક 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 એમ થતું તમને દેખાતું હોય છે. ત્રિશિકાબેન હાલો કહી દે ત્રિશા, તું શું ખાશો? શું ખાશો? શું ખા? જલેબી. હા, જો મિત્રો થડીનું કામકાજ ચાલુ છે, કમ્પ્લીટ બધું પતાવી દીધું છે આપણે. હવે બે ત્રણ ગાંઠી રહી છે એ નાખવાની છે અને હવે પાછો આજે વીણાય એ પાછો નાખશું. તો આવું કામકાજ અમે કરતા હોઈએ છીએ. અને બીજું તો કાંઈ નથી, નવું નવું હશે હું તમને જણાવતો રહી અને તમે વિડીયોની અંદર બની રહેજો અને વિડીયો કેવો લાગે એ કહેતા રહેજો. તો મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો.
તો ફેમિલી નીકળી ગયા છીએ ટુ વ્હીલ લઈને અને આ જો કોઈને ખબર હોય કે ક્યાં જાઉં છું તો કોમેન્ટ કરી દેજો.
मजा नहीं आ रहा है।
મિત્રો આપણે વહીએવા છીએ અને આપણે વીણીએ છીએ કપાસ. જો કેટલો કપા વીણો એ હું તમને બતાવું છું. હજી તો થોડોક જ વીણાનો છે ને એમાં તુષુબેન છે. તુષુબેન હાલો કીધે અહીંયા આમ ફોનમાં જોવાય.
હાલો હાલો હાય,
હાલો હાય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તેનાને તપલા કરી દેતા
અમારા તમારે કોમેડી વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કોમેન્ટ કરી દેતા.
કોમેન્ટ નાની એવી
વિયા
પાંચ કિલો કપા મોકલાવું મારા વાલા કહેતા.
કપા વિયા મોકલાવ મારા વાલા, કપા મોકલાવ મારા વાલા.
અહીંયા હામું જોવે ફોનમાં વાલા. હાલો તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો. તો ફેમિલી સાંજનો ટાઈમ થઈ ગયો છે અને ફાઇનલી આપણે જમવા માટે બેસી ગયા છીએ. જલેબી, ફાફડી, સમોસું અને અમે બધું આરુષિબેન જો અમે બધા લોકો ખાવા બેસી ગયા, જમવા બેસી ગયા છીએ.
આરુ આરુ.
આનંદ આનંદ મોજ મોજ કરીએ છીએ. તમારે પણ ખાવું હોય તો વહી આવો અને એની સાથે આપણો વ્લોગ પણ અહીંયા પૂરો કરીએ છીએ.